vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે પાણીગેટ દરવાજાથી મહાવીર હોલ ચાર રસ્તા સુધીના લારી ગલ્લા તેમજ પથારાના રસ્તા કિનારાના બાંધકામના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં ત્રણ ટ્રક ભરીને દબાણનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા દિવસોથી vadodara મહાનગરપાલિકા કિનારાની ખુલ્લી જગ્યાઓમાં ઊભા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં વિવિધ વોર્ડ વિસ્તાર પ્રમાણે દબાણો દૂર કરવા માટેનું ઓપરેશન હાથ ધરવામાં આવે છે. આજે દબાણ શાખાની બે ટીમ તેમજ ઢોર પાર્ટી શાખા સાથે શહેરના વોર્ડ પાંચ અને વોર્ડ પંદર વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાણીગેટ દરવાજાથી લઈને મહાવીર હોલ ચાર રસ્તા સુધી રસ્તા કિનારાના લારી ગલ્લા તેમજ તંબુ બાંધીને કરવામાં આવતા વ્યવસાયોના દબાણો દૂર કર્યા હતા. આ કામગીરીમાં પાણીગેટ પોલીસ મથકના સ્ટાફને બંદોબસ્ત માટે કામે લેવાયો હતો, જ્યારે ફાયર બ્રિગેડ, વીજ કંપનીનો સ્ટાફ તેમજ પાલિકાના સ્ટ્રીટ લાઇટ વિભાગના સ્ટાફને પણ સાથે રાખીને ત્રણ ટ્રક ભરીને લારી ગલ્લા અને તંબુના દબાણો જપ્ત કરવામાં આવ્યા હતા.
વહીવટી વોર્ડ નંબર પાંચ અને પંદરમાં સમાવેશ વિસ્તાર પાણી ગેટ દરવાજાથી લઈ અને મહાવીર હોલ ચાર રસ્તાના રોડને ફૂટપાથ પરના હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કેટલો સામાન અત્યાર સુધી જપ્ત કરવામાં?
ત્રણ ટ્રક ભરીને સામાન જમા લેવામાં આવેલ છે. શેડ, એક ઝૂંપડું પણ આપ પાછળ જોઈ શકો છો, કાર્યવાહી ચાલુ છે.
કોણ કોણ આ કામગીરીમાં જોડાયો?
પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, દબાણ શાખાની ટીમ, વોર્ડ ઓફિસર શ્રી અને તેમનો સ્ટાફ, જમીન મિલકત કોમર્શિયલની team, fire department, medical, street light તેઓની ટીમ સાથે રાખી કાર્યવાહી ચાલુ છે.
દબાણ, ખાસ કરીને અરે ફાયરની જે ટીમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કેમ આ ફાયરની ટીમ આવે?
સેફ્ટી મેજરને ધ્યાનમાં રાખી ફાયરની, સ્ટ્રીટ લાઇટ અને મેડિકલની એમ્બ્યુલન્સ પણ સાથે જ છે.